નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને નવરાત્રિનો પાવન પર્વ શરૂ થઈ ચૂક્યો છે અને આજે છે માતાજીના નવલા નોરતાનો પહેલો દિવસ. અને આજે આપણે દર્શન કરશું નવાણિયાવાળા મહાકાળી માતાજીના. આ મહાકાળી માતાજીનું આ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને આ મંદિર અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના નવાણિયા ગામમાં આવેલું છે. આ મંદિર અમરેલીથી આશરે 50 કિલોમીટર અને બાબરાથી 18 કિલોમીટરના અંતરે આ પૌરાણિક મંદિર આવેલું છે. તો આજે આપણે એના દર્શન કરવાના છે, એમનો ઇતિહાસ જાણવાનો છે. અને આ તમે જોઈ રહ્યા છો એ નેશનલ હાઈવે છે, જે ભાવનગર રાજકોટ નેશનલ હાઈવે છે. અને આ ગામ ઊંટવડ છે અને ઊંટવડથી આ જે ગામ છે નવાણિયા ગામ, તે 5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આજે આપણે એ મંદિરના દર્શન કરવાના છે અને મંદિરનો ઇતિહાસ જાણવાનો છે. તો સંપૂર્ણ વ્લોગમાં બન્યા રહો. હું તમને આજે એનો મંદિરનો ઇતિહાસ અને મંદિરના માતાજીના દર્શન પણ કરાવીશ. તો આપણે આવી પહોંચ્યા છે કોઠાવાળા મહાકાળી માતાજીના દર્શન કરવા, એ પણ અમરેલી જિલ્લાના નવાણિયા ગામમાં. આ મંદિર નવાણિયા ગામની મધ્યમાં આવેલું છે અને આ મંદિરની બાજુમાં સુંદર મજાનું રામજી મંદિર પણ આવેલું છે. તો આજે આપણે દર્શન કરીએ નવાણિયાના મહાકાળી માતાજી. તો ચાલો, તો હવે આપણે મંદિર ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ. માતાજીના દર્શન કરવા માટે તમે અહીંયાથી પણ કરી શકો છો, નીચેથી તમે ઉપર દર્શન થાય છે, સીધા દર્શન તમે કરી શકો છો. હું તમને અહીંયા સીડી મારફતે ઉપર જઈને દર્શન કરાવું. આ ખૂબ જ જૂનો એક કોઠાર છે, જે પહેલાના જમાનામાં જે કોઠા આવતા, તમે આ જોઈ શકો છો અહીંયા આ એક કોઠાર છે. અને અહીંયાથી તમે ઉપર ચડો એટલે અંદાજિત દસક સીડીઓ ચડી અને તમે ઉપર આવી શકો છો. અને અહીંયા ખૂબ જ જૂનું ગણપતિ દાદાનું પણ એક સુંદર મજાનું મંદિર આવેલું છે, જે માતાજીની સાથે જ એમની સ્થાપના થયેલી હોય એવું માનવામાં આવે છે. હવે આપણે ઉપર જઈએ. નવાણિયાના કોઠાવાળા મહાકાળીમાં મહાકાળી માતાજી જે છે, જેને મૃત્યુના દેવી, મોક્ષના દેવી અને જગત જનની એવા મહાકાળી માના ઘણા બધા મંદિરો છે. કોલકાતા સુધી મંદિર છે, આપણે પાવાગઢમાં પણ વિશાળ મંદિર છે. તો આ માતાજી જે છે કોઠાવાળા જે મહાકાળી માં છે, જે નવાણિયા ગામમાં ગામની વચ્ચે બિરાજમાન છે, તેમનો ઇતિહાસ શું છે બાપુ?
એમનો ઇતિહાસ એવો છે, ઓમ નમો નારાયણ, જય માતાજી, મારા હૃદયના ભાવથી. અને આનો ઇતિહાસ એવો છે કે વણઝારા લોકો જ્યારે અહીંયા વેપાર અર્થે આવતા કોઠું લઈને, એટલે એને કાંઈ પૈસાની જરૂર પડી તે અહીંયા દરબાર હતા એમ. એટલે દરબારમાં એની પાસે આ સોનાની કે ચાંદીની મૂર્તિ, આની અંદર સોનાની કે ચાંદીની મૂર્તિ છે એવું લોકવાયકા છે. એટલે સોનાની કે ચાંદીની મૂર્તિ છે એટલે એની ઉપર એને પૈસા લીધા, પૈસા લીધા એ કે આ અમારા માતાજી આવ્યા, અને પછી હું વળતા પાછા આવી તે માતાજીને પાછા લઈ જાય, મારી પાસે સગવડતા થાય.
પછી એ સમય જતા વણઝારા વયા ગયા અને અમુક સમયે પછી પાછા આવ્યા, એ કે મારા માતાજી લાવો કે. એટલે અહીંયા એક દરબાર આપણે રૂખડવાળા અને એને હારે એક કામદાર હતા જસાણી કરીને, અને ગામના લોકોએ થઈ અને અહીંયા માતાજીની સ્થાપના કરી કોઠે. એ કે આ ગઢમાં ન રખાય એટલે માતાજીની સ્થાપના કોઠે કરી દો. એટલે કોઠે સ્થાપના કરી એટલે એને વણઝારાને કીધું કે ભાઈ આ અમે કોઠે સ્થાપના કરી છે ને તમે માતાજીને લઈ લો. એટલે અહીંયા વણઝારા લેવા આવ્યા એટલે આ ગોખમાંથી અવાજ આવ્યો કે હું તારી હારે નહીં આવું અને મારા એ નવાણિયાના શોખમાં જ બેસવાની ઈચ્છા છે અને તને દર્શન કરવાની ઈચ્છા હોય તો તું અહીંયા આવજે. આવી રીતે આનો ઇતિહાસ છે. અને પછી વણઝારાને હારે ન ગયા અને જસાણી કુટુંબને માતાજી સપને આવ્યા, જે જસાણી કામદાર હતા એ કે તમારા દીકરા દીકરીની છેડાછેડી આયા છોડવી અને હવે તમે આ મને કુળદેવી તરીકે આયા જ માનજો. નકર જસાણીના તો પહેલેથી જ માતાજી કુળદેવી છે જ, પણ પછી સ્થાપના અહીંયા કરી એટલે આ માતાજીએ એવું કીધું કે તમે અહીંયા હવે માનતા જે કાંઈ કરશો કે અહીંયા જ પૂગશે, બીજે તમે ગમે ત્યાં જાઓ તો નહીં પૂગે. એટલે એવો માતાજીનો ઇતિહાસ છે.
આ મંદિર છે બાપુ, જે આ પહેલા તો અહીંયા જૂનવાણી લોકો, અમે લોકો પાસેથી વાત સાંભળી કે મંદિર પહેલા એક કોઠામાં જ હતું, તો આ મંદિરનું નવું નિર્માણ ક્યારે થયું એના વિશે કઈ?
હા હા, આ નવું નિર્માણ થયું ઓછામાં ઓછા 35 વર્ષ થયા છે, 35 વર્ષ. એટલે એમાં એક ડાયાભાઈ કરીને છે જસાણી, એને માતાજીએ કાંઈક ચમત્કાર બતાવ્યો અને એને કંઈક કેન્સર હતું એટલે એ મટી ગયું. એટલે એને ખાલી પહેલાં અહીંયા સ્લેબ ભરવાનું નક્કી કર્યું અને પછી આ મંદિર બનાવવાનું નક્કી કર્યું.
હા હા,
નકર આ જે કોઠો છે આ કોઠાની અંદર જ માતાજી બેઠા છે અને આ ફરતો કોઠો જ હતો. અને આ મંદિર તો હમણાં 30-35 જ વર્ષ થયા બન્યું એને.
સમજાય. એવો કોઈ વિશિષ્ટ દિવસ કે એવો કોઈ પ્રસંગ કે જ્યારે અહીંયા લોકો વધારે આવે? નવરાત્રીમાં તો વધારે આવતા જ હશે, એવું કઈ પ્રસંગ તો કે મતલબ કે નવરાત્રીમાં નવે નવ દિવસ અહીંયા?
હમ હમ હા, ખૂબ માણસો આવી ખૂબ કરે. અને પહેલા નંબરમાં તો એ વાત છે કે પેલું કલકત્તા, પહેલાં મુખ્ય સ્થાન કલકત્તા, અને પછી બીજું પાવાગઢ, અને ત્રીજું ગુજરાતનું ત્રીજું સ્થળ આ નોવાણિયા, કે જે ઐતિહાસિક માતાજી છે.
હા, પાવાગઢ નવાણું.
નાના મોટા મંદિરો તો ઘણા ઠેકાણે હોય, કે ઐતિહાસિક જે માતાજી છે કે અહીંયા બિરાજ્યા અને આ કોઠામાં આમાંથી અવાજ આવ્યો, એ એનું આખું અમારા અહીં નાટક પેલા ભજવતા અને હજી ભજવે છે કે કઈ રીતે માતાજી આવ્યા. એટલે આ છે ઐતિહાસિક મંદિર છે.
આશરે બાપુ 500 થી 700 વર્ષ, 500 વર્ષ જૂનું આ પૌરાણિક, ખૂબ જ પૌરાણિક, ખૂબ પૌરાણિક.
500 વર્ષ. હા હા, હા હા હા, ખૂબ પુરાણી.
અને આ ઉટવડથી આ 5 કિલોમીટરનું અંતરે આ મંદિર આવેલું છે.
હા હા હા
અને જો કોઈ શ્રદ્ધાળુ યાત્રિકો અહીંયા આવે તો એને રહેવા જમવાની સુવિધા અહીંયા થઈ જાય?
હા. હવે રહેવા જમવાની સુવિધા તો અમે અહીંયા કરી જ દઈએ છીએ.
કરી દઈએ છે. હા
જે કોઈને કાંઈ સગવડતા હોય ચા પાણીની, રહેવાની અને ખાવા પીવાની વ્યવસ્થા અમે અમારી રીતે એને પૂરું પાડીએ છીએ.
કરી દે. અને માતાજીને જે અરજ કરે છે શ્રદ્ધાળુ, જો મા પાસેથી તો આપણે બધા ગમે ઈ માંગી શકીએ, કારણ કે માનું મન મોટું હોય બાપુ.
હા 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 હમ હમ હા, ચોક્કસ ચોક્કસ.
માનું મન તો કેવડું છે કે એનું વિશાળ છે હૃદય, અને આપણે તો માના સોરું છીએ, આપણે જે ભૂલ થાય તો મા માફ કરે.
અરે વિશાળ વિશાળ, હા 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 હા. અને બીજા નંબરમાં અહીંયા અમારે અઢારેય વરણ આવે.
વધારે.
જે જસાણી કુટુંબ એના તો કુળદેવી છે, એને તો આવવાનું જ હોય, પણ જે અઢારેય વરણ, જે બધું વરણ છે એ માતાજીને માનતા કરે અને માતાજી એનું જેવી શ્રદ્ધા એ પ્રમાણે એનું કામ થાય જ છે.
હા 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 હા.
અને ખૂબ માણસો શ્રદ્ધાથી માતાજીને પૂજે છે.
એવું માનતામાં બાપુ શું કરીએ તો માતાજીને અહીંયા આપણે?
માતાજીને માનતામાં લાપસી થાય છે, ત્યાર પછી સત્તરો ચડાવવાની થાય છે, ત્યાર પછી રોકડી ભેટ ધરાવવામાં માનતા થાય છે, કોઈ સાડી ચડાવવાની માનતા થાય છે, કોઈ શ્રીફળના તોરણો ચડાવવાની માનતા થાય, ઘણી પ્રકારની માનતાઓ થાય.
હા. અને અહીંયા નીચે ગણપતિજીનું સુંદર મજાનું મંદિર છે બાપુ, એટલે બહુ પૌરાણિક એવી વાત સાંભળી કે બહુ ખૂબ જ પૌરાણિક મંદિર છે, તો એમનો ઇતિહાસ બાપુ કઈ આમ મતલબ કે?
હા, સુંદર મજાનું. હા. હમ. જે ગણપતિ દાદા જે છે એ તો માતાજી હારવાર છે. આમ તો એવું કહેવાય કે માતાજીનો જે પ્રાઇવેટ ગણ છે એ ગણપતિ દાદા છે.
હા
પેલા તમને ખબર હોય તો માતાજીએ હુકમ કર્યો હતો કે કોઈને અવાય નહીં.
આવાય નહીં. વાહ
એટલે પછી એ ગમે તે ગમે એ આવતા, એટલે માતાજીએ પ્રાઇવેટ એના ગણને ઉત્પન્ન કર્યો કે મારી રજા સિવાય કોઈને આવવાનું નહીં.
વાહ.
એટલે ભગવાન ભોળાનાથ આવ્યા તો એની હારે યુદ્ધ થયું હતું ને.
નહીં, એ તો આપણે બધા જાણીએ જ છીએ, તો ખૂબ મોટો ઇતિહાસ.
હા, એટલે એ ગણપતિ દાદા પ્રાઇવેટ માતાજીના છે. અને આ માતાજી સાત્વિક માતાજી છે.
હા હા
જ્યાં સાત્વિક માતાજી હોય ત્યાં જ ગણપતિ દાદા હોય.
હા હા. સાત્વિક માતાજી છે, ખૂબ જ પૌરાણિક આ.
હા, સાત્વિક. હા, અહીંયા બીજી કોઈ માનતાઓ નહીં, માનતાઓ લાપસી નહીં કે આ તે કે એવું બીજું કોઈ નહીં.
બીજું કઈ નહીં,
સાત્વિક એટલે એમ તમે આ માતાજીના દર્શન કરો એટલે તમને શાંતિ મળશે.
શાંતિ નહીં, નહીં અનુભૂતિ થાય, શાંતિની અનુભૂતિ.
તમને નકર ક્યાંય માતાજીના તમે દર્શન કરો તો વિકરાળ સ્વરૂપ હોય, મહાકાળી માતાજીનું વિકરાળ સ્વરૂપ હોય. અહીંયા તમે માતાજીના દર્શન કરો એટલે તમને શાંતિ મળે. એટલે સાત્વિક માતાજી છે.
પાવાગઢનું જે મંદિર છે, પર્વત ઉપર જે બિરાજમાન છે મહાકાળીમાં, એની જેવું સુંદર મજાનું આ મંદિર.
હા હા હા. એટલે બીજું જ અમારે ગુજરાતનું બીજું સ્થળ જ કહેવાય છે.
હા, આમ જોતા તો બાપુ આપણે એમ કહી શકીએ કે જે પાવાગઢ નો જઈ શકે એ એકવાર નવાણી આવજો, નવાણી આવો.
હા, નવાણી આવે, ચોક્કસ ચોક્કસ આવવું જ પડે.
અમરેલીના લોકોને હું એટલે અરજ કરું છું કે આ સુંદર મંદિરનું જે મંદિર છે, જે આપણા અમરેલી જિલ્લામાં ખૂબ મોટું મંદિર કહેવાય. આપણે તો આ વિડીયો મારફતે બાપુ અમે ઘણા બધા ઐતિહાસિક મંદિરો બતાવ્યા છે, પણ એમાંનું એક આ નવાણિયાનું જે મંદિર છે જે ખૂબ જ પૌરાણિક છે અને આનો ઇતિહાસ છે.
હા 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 હા
અત્યારે પાયા વિહોણા મંદિર બહુ વધી ગયા છે, પણ એવું નથી, ઇતિહાસવાળા મંદિર પણ છે.
હા
પણ બાપુ છેલ્લે એક પ્રશ્ન મારો એક પૂછવો છે કે અહીંયા કંઈક સિક્કા પડવાની વાત મેં સાંભળી હતી, ઘણા લોકોએ મને વાત કરેલી.
હા. પૂછો પૂછો. ઈ આદિ પેલા ઘણા વર્ષો પહેલા એક અહીંયા સુરદાસ બેન હતા અને બીજા ઘણાને એવું માતાજીની કાંઈ અરજ કરે તો અહીંથી એક સિક્કો પડતો, 1 રૂપિયાનો સિક્કો પડતો, અને એ અમને હોતે મળેલા.
હા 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 હા, તમને પણ મળેલા.
હા, મને પોતાને મળેલા ઘણા.
એટલે આશીર્વાદ રૂપી સિક્કો ને કહેવાય,
હા હા, એને માણસો સાચવી રાખતા.
સાચવી રાખે છે. એટલે ગામના ઘણા લોકોએ અમને એવું કીધું કે માતાજીએ બધાને પ્રસાદી રૂપે સિક્કા પણ આપેલા છે, તો એ વાત સત્ય છે ને?
હા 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 હા. અને બીજા નંબરમાં અમારા માતાજીમાં કોઈ રોગ દોગ આવે તો ગામમાં, આખા ગામમાં હાથ પડે કે આ, એટલે આખું ગામ માતાજીને લાપસી કરે.
વાહ,
અને કોરોનામાં અમારે એકેય મૃત્યુ નહીં. બધી ફરતા ગામમાં ખૂબ માણસો વયા ગયા, પણ અમારા ગામમાં કાંઈ એ માયલું કાંઈ હતું નહીં. એટલે માતાજીને ખૂબ જ માણસો માને આજુબાજુના ગામના.
કઈ નથી. એ સમયે પણ કોરોનામાં પણ બાપુ અહીંયા લોકો આવતા અને દર્શન કરવા માનતા ને એવું ચાલ.
હા હા, એ લોકો પછી અને કોરોના પૂરા થઈ ગયા પછી ઘણાયની માનતા જે અમારા ગામના બાર ગામમાં એને નહીં કાંઈ.
હા, ના ના, વાહ.
એટલે માતાજીને તો પછી ચમત્કાર છે એટલે તો
માતાજીના અનેક ચમત્કારો છે અને માતાજીનો એક ચમત્કાર આપણે નીચે કાંતિગીરી બાપુ પાસેથી જાણશું, જે મહંત કાંતિગીરી બાપુ, એમની પાસેથી પણ એક સુંદર મજાનો એક કિસ્સો જાણ્યો. તો ચાલો નીચે જઈએ. તો અત્યારે આપણી વચ્ચે મહંત કાંતિગીરી બાપુ છે અને આ જે માતાજીનું મંદિર છે એમના અનેક પરચાઓ આપણી સમક્ષ રજૂ છે અને જોયેલા પણ છે ઘણા લોકોએ. તો બાપુ થોડાક પરચા વિશે અમને જણાવો.
માતાજીના પ્રસાદ તો એવી રીતે છે કે આ મંદિર જે બાંધ્યું માતાજીનું મહાકાળીનું, એ ભાઈને પોતાને કેન્સરની તકલીફ હતી. પછી એણે વાત કરી કે ભાઈ મને આ રીતે તકલીફ છે. મેં કીધું તમે માનતા કરો માતાજીને. એટલે એણે માનતા કરી કે ભાઈ હું હાલીને એક વખત આવીશ અમદાવાદથી, જો માતાજી મને મટાડી દે તો હું અહીં મંદિર બંધાવી દઈશ. પહેલાં તો ખાલી કોઠો જ હતો, ત્યાર પછી સારું થઈ ગયું એને, એટલે કેન્સરનો સારું રેડી રિપોર્ટ આવ્યા. પછી એણે માતાજીને અહીં મંદિર બાંધ્યું. અને જ્યારે માતાજીની સ્થાપના અહીંયા જ્યારે થઈ છે ત્યારે માતાજી પૈસાને ખાતર વેસાના હતા.
હા,
એટલે પેલા જે આ બાવણું રહ્યું ને આ કોઠાનું, ત્યાંથી પૈસા કરતા. અત્યારે તો સમય પ્રમાણે આરસ લાગી ગઈ પાકું થઈ ગયું, એટલે હવે અત્યારે નથી કરતા, પણ ખાલી એમના હતું ત્યારે પૈસા કરતા.
આ પાકું થઈ ગયું.
આ રીતે માતાજીનો ઇતિહાસ છે. અને કોઈ ગામ લોકો આવે, ગામ લોકો આખા વિનાશક વસ્તુ કંઈ આવે તો માતાજીને આખા ગામમાં હાથ પડી જાય કે લાપસી કરવાની છે, એટલે આખું ગામ લાપસી કરે. એટલે અમારા ગામમાં કોઈ વિનાશક વસ્તુ આવતી નથી. જો કોરોના આવ્યો હતો તોય કોરોના અમારા ગામમાં વાંધો નથી આવ્યો. અમારા કોરોનામાં એક પણ મૃત્યુ થયું નથી. આખા ગામે લાપસી કરી નાખી. પછી ઓલો ઢોરમાં લંપી વાયરસ આવ્યો હતો, તો એ લંપી વાયરસે અમારા ગામમાં અસર નથી કરી. આખા ગામે લાપસી માતાજીને કરી અને માતાજીએ એને કોરોના પણ કાઢી મૂક્યો.
તો નવાણિયાના જે કોઠાવાળા મહાકાળી માતા છે એના ઘણા બધા પરચાઓ છે. એમાંથી તમે અત્યારે બે પરચાઓ સાંભળ્યા કે લાપસીની માનતા કરો કે માતાજી ઉપર જે તમે આસ્થા રાખો છો એ આસ્થાથી જ તમારા રોગનું નિરાકરણ આવી જાય છે.
બરાબર, હા.
અને લોકો દૂર દૂરથી, તમે સાંભળ્યું એમ કે અમદાવાદથી લોકો અહીંયા ચાલીને આવે છે માતાજી માટે એટલી.
દર્શન કરાવ્યા નવાણિયામાં આવેલા કોઠાવાળા મહાકાળી માના. અમે ઐતિહાસિક અવનવા વિડીયો બનાવીએ છીએ અને અત્યારે નવરાત્રિ ચાલુ છે, તો અમે નવે નવ દિવસના માતાજીના તમને દર્શન કરાવશું. તો અમારી YouTube channel Rudrax Foundation Vlogs, જેને તમે ફોલો કરો અને અમે બધા પ્લેટફોર્મ ઉપર છીએ, ત્યાં પણ અમને ફોલો કરો. નવે નવ દિવસ નવા નવા માતાજીના તમારે દર્શન કરવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સને ફોલો કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.